રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા તેમજ કીર્તન મંડળ દ્વારા શિવાનંદ મિશન વીરનગરના સહયોગથી દાતાઓના યોગદાનથી આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા 274મો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ કે જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી આપવામાં આવશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણિ સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દી રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા, પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા આપવામાં આવે છે. જેમાં 150થી 200 જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવ્યા બાદ તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા. ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજા બાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે કે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે. આ તકે તેજા બાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ પ્રમુખ આર.કે. કોયાણી, સુરેશભાઈ વઘાસિયા અને સભ્યો દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવાયો હતો.
રોલ.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી છે. હું ભક્ત શ્રી તેજાબાપા ક્ષેત્ર ટ્રસ્ટમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે અમારે નેત્રયજ્ઞ કેમ્પ હતો. 274મો કેમ્પ છે. એમાં 150થી 200 ઓપીડી છે અને લગભગ 20થી 25 ઓપરેશનમાં લઈ જવામાં આવશે અને શનિવારે પાછા અહીંયા મૂકી દેવું, અહીં જમાડીને બધાને બસમાં બેહાડશું. અમારા અહીં તેજાબાપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. એમાં ગોઠણના ને એવા કેમ્પે અમુક વાર કરી છે અને નેત્રયજ્ઞનો કેમ્પ તો દર પહેલી તારીખ પછીના બીજા બુધવારે હોય જ છે. સબવાહિની છે, પછી કાયમી બે ટાઈમ અન્નક્ષેત્ર હાલે છે. શિવરાત્રિમાં અમારે 7 દિવસ સુધી ન્યાય અન્નક્ષેત્ર હલાવી છે. આવી સેવાકીય પ્રવૃત્તિ તેજાબાપાની જગ્યામાં અમે ચલાવી છે.
અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.